રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. એક નવા વિડીયો સાથે bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એક નવા વિડીયો સાથે bhavi darsan યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે.
આજે જોઈશું આપણે વૃષભ રાશિના જાતકોનું માસિક રાશિફળ.
આજે જોઈશું આપણે વૃષભ રાશિના જાતકોનું માસિક રાશિફળ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ.
વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ, માસિક રાશિફળ 1 એપ્રિલ 30 એપ્રિલ 2025.
માસિક રાશિફળ 1 એપ્રિલથી 30 એપ્રિલ 2025. મહિનાની શરૂઆત કેવી રહેશે, ચાલો જાણીએ.
મહિનાની શરૂઆત કેવી રહેશે, ચાલો જાણીએ.
એપ્રિલ મહિનાની શરૂઆત વૃષભ રાશિના જાતકો માટે મિશ્ર ફળ આપનાર સાબિત થશે.
એપ્રિલ મહિનાની શરૂઆત વૃષભ રાશિના જાતકો માટે મિશ્ર ફળ આપનાર સાબિત થશે.
ગ્રહોની દશા તમારી મહેનત અને નિર્ધાર માટે સકારાત્મક ફળ આપશે, પરંતુ પારિવારિક અને આર્થિક દ્રષ્ટિએ સાવચેત રહેવાની જરૂર છે.
ગ્રહોની દશા તમારી મહેનત અને નિર્ધાર માટે સકારાત્મક ફળ આપશે, પરંતુ પારિવારિક અને આર્થિક દ્રષ્ટિએ સાવચેત રહેવાની જરૂર છે.
શનિ અને ગુરુની દ્રષ્ટિ તમારા કામમાં વિલંબ લાવી શકે છે, પરંતુ તમારી લગન અને ધૈર્યથી દરેક મુશ્કેલી પર વિજય પ્રાપ્ત કરશો.
શનિ અને ગુરુની દ્રષ્ટિ તમારા કામમાં વિલંબ લાવી શકે છે, પરંતુ તમારી લગન અને ધૈર્યથી દરેક મુશ્કેલી પર વિજય પ્રાપ્ત કરશો.
કારકિર્દી અને નોકરી વિશે જોઈએ તો મહિનાની શરૂ થતાં જ નોકરીમાં નવી તક મળી શકે છે.
કારકિર્દી અને નોકરી વિશે જોઈએ તો મહિનાની શરૂ થતાં જ નોકરીમાં નવી તક મળી શકે છે.
સિનિયર ઓફિસરો તમારી મહેનત અને પ્રતિભા સાથે ખુશ થશે.
સિનિયર ઓફિસરો તમારી મહેનત પ્રતિભા સાથે થશે.
કાર્યસ્થળમાં
કાર્યસ્થળમાં
માન મર્યાદા
માન મર્યાદા
વધશે અને નવા પ્રોજેક્ટની જવાબદારી પણ મળવાની સંભાવના છે.
વધશે, નવા પ્રોજેક્ટની જવાબદારી પણ મળવાની સંભાવના છે.
વ્યવસાયિક સંબંધો મજબૂત રહેશે, પરંતુ રાજકીય વાતાવરણથી દૂર રહેવું શ્રેયસ્કર છે.
વ્યવસાયિક સંબંધો મજબૂત રહેશે, પરંતુ રાજકીય વાતાવરણથી દૂર રહેવું શ્રેયસ્કર છે.
જો નોકરી બદલવાની યોજના હોય તો એપ્રિલના અંતિમ સપ્તાહમાં યોગ સકારાત્મક રહેશે.
જો નોકરી બદલવાની યોજના હોય તો એપ્રિલના અંતિમ સપ્તાહમાં યોગ સકારાત્મક રહેશે.
વ્યાપાર અને બિઝનેસ વિશે જોઈએ તો વેપારીઓ માટે આ મહિનો નવું રોકાણ કરવા માટે શુભ છે.
વ્યાપાર અને બિઝનેસ વિશે જોઈએ તો વેપારીઓ માટે આ મહિનો રોકાણ કરવા માટે શુભ છે.
જૂના ગ્રાહકો સાથેના સંબંધો મજબૂત થશે અને નવા સોદા ફાળવાશે.
જૂના ગ્રાહકો સાથેના સંબંધો મજબૂત થશે અને નવા સોદા ફાળવાશે.
નાણાકીય લાભ થવાની શક્યતા છે.
નાણાકીય લાભ થવાની શક્યતા છે.
ખાસ કરીને જમીન અને મિલકત સંબંધિત કાર્યોમાં સકારાત્મક પરિણામ મળશે.
ખાસ કરીને જમીન અને મિલકત સંબંધિત કાર્યોમાં સકારાત્મક પરિણામ મળશે.
પાર્ટનરશીપમાં વ્યવસાય કરતા જાતકો માટે સાવચેતી રાખવી જરૂરી છે.
પાર્ટનરશીપમાં વ્યવસાય કરતા જાતકો માટે સાવચેતી રાખવી જરૂરી છે.
આર્થિક_સ્થિતિ જોઈએ તો આ મહિનો નાણાકીય દ્રષ્ટિએ મધ્યમ રહેશે. જૂના રોકાણો લાભ અપાવશે, પરંતુ અચાનક ખર્ચનો સામનો પણ કરવો પડી શકે છે. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું માટે સાવચેત રહો. પારિવારિક ખર્ચમાં વધારો થઈ શકે છે, તેથી બજેટનું આયોજન જરૂરી કરો. પ્રેમ અને દાંપત્ય જીવન વિશે જોઈએ તો દાંપત્ય જીવનમાં મીઠાશ રહેશે અને જીવનસાથી સાથે મજબૂત બાંધીસળ બંધાશે. જો તમે લવ રિલેશનમાં છો તો નવા સંબંધ માટે પરિપૂર્ણતા મળશે. મિશ્ર પ્રભાવના કારણે જૂના મતભેદો ઉકેલવામાં સફળતા મળશે. મહિનાના અંત સુધી પ્રેમ સંબંધોમાં નવો ઉજાસ આવશે. પરિવાર અને સામાજિક જીવન: પરિવારના વડીલોનો આશીર્વાદ અને સહકાર મળશે. ઘરમાં શુભ કાર્ય યોજવાની સંભાવના છે. મહિના મધ્ય ભાગમાં ઘરમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં વિલંબ થઈ શકે છે. ભાઈ બહેન અને સગા વહાલા સાથેના સંબંધો મજબૂત રહેશે. શિક્ષણ અને અભ્યાસ વિશે જોઈએ તો વિદ્યાર્થીઓ માટે આ મહિનો ખૂબ જ સારો રહેશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે મહેનત કરવી પડશે, પરિણામ તમારા પક્ષમાં આવશે. ઉચ્ચ શિક્ષણ માટે પ્રયત્નશીલ વિદ્યાર્થીઓ માટે એપ્રિલ મહિનો લાભદાયી રહેશે. અભ્યાસમાં નિરંતરતા રાખો અને ધ્યાન ચિંતન પર ભાર આપો. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આરોગ્યની દ્રષ્ટિએ આ મહિનો સામાન્ય રહેશે. ગળા અને ત્વચા સંબંધિત તકલીફો થઈ શકે છે. પાચન તંત્રમાં ગડબડ થવાના યોગ છે. જંક ફૂડથી દૂર રહો. યોગ અને પ્રાણાયામ, નિયમિત વ્યાયામથી તંદુરસ્તી જાળવી શકશો. આજનો ઉપાય: શુક્રવારના દિવસે માતા લક્ષ્મીની પૂજા કરો.
દર શુક્રવારે ગાયને લાપસી અને ગોળ ખવડાવો. ઓમ શુક્રાય નમઃ મંત્રનો જાપ કરો. શુક્રના વરદાન માટે ચાંદીની વીંટી તેમજ સફેદ વસ્ત્ર ધારણ કરો. લકી કલર છે સફેદ અને ગુલાબી. લકી અંક છે 6 અને 2. શુભ દિવસો 7 તારીખ, 13 તારીખ અને 21 તારીખ એપ્રિલ મહિનાની. વિશેષ ચેતવણી: બિનજરૂરી ખર્ચ પર અને અણધાર્યા ખર્ચ પર નિયંત્રણ રાખો. પારિવારિક અને વ્યાવસાયિક મુદ્દાઓમાં ધીરજ રાખવી જરૂરી છે. વ્યક્તિગત પરિસ્થિતિઓના આધારે પરિણામો બદલાઈ શકે છે. આપ સૌનો આભાર કે આપે અમારો વિડીયો છેલ્લે સુધી જોયો. જય શ્રી કૃષ્ણ. આશા રાખું છું કે આપને આજનું રાશિફળ ઉપયોગી થયું હશે. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નવા વિડીયોની માહિતી મેળવવા માટે બેલ આઇકન જરૂરથી દબાવશો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું કાલે મિથુન રાશિના જાતકો માટે માસિક ફળ કેવું રહેશે. આવતીકાલે ફરી મળશું. જય માતાજીને જય શ્રી કૃષ્ણ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખશો. જય ભોલેનાથ.